સ્વીડનની એક સુંદર મજાની કહેવત વાંચેલી, મુકુટની અંદર એક હીરો વધારે જડવો એના કરતાં પેટના ખાડામાં એક રોટલીનો ટુકડો વધારે નાખવો સારો. આની પાછળનો રહસ્યાર્થ એવો છે કે વસ્તુ કરતાં આપણા શરીરની કિંમત વધારે છે. માણસ આને કહેવાની પાછળનો અર્થ સમજી શકતો નથી. આજે વ્યવહારિક દુનિયાની અંદર આપણે જોઈએ છીએ કે માણસ સૌથી પહેલાં અમુક ઉંમરની અંદર પૈસા કમાવા માટે શરીરને ધોઈ નાખે છે અને પાછલી ઉંમરમાં જ્યારે શરીર બગડે ત્યારે પૈસાને ધોઈ નાખે છે. ઓલ ઓવર તમે જોશો તો આ જ સિનારીઓ આપણને જોવા મળશે. 25 વર્ષથી શરૂ થયેલી આર્થિક દોટની આ યાત્રા, મનની અંદર એક જ ભાવ છે કે શરીર ચાલે છે ત્યાં સુધી કમાઈ લો, પછી શાંતિથી જીવશું. પણ પછી અને શાંતિ જિંદગીમાં ક્યારે પણ આવતી નથી. 75, 80, 85 વર્ષની ઉંમરે પહોંચેલી વ્યક્તિને પણ કાં તો ધંધામાં દોડતી જોઈને, કાં તો વ્યવહારમાં દોડતી જોઈને અને કાં તો સુખની પાછળ દોડતી જોઈને એવો વિચાર આવે કે આ લોકોને એમ લાગે છે કે જાણે મરવાનું જ નથી. જૈનેતર શાસ્ત્રો પણ એમ કહે છે, વાર્ધક્યે મુનિવૃત્તિ નામ. શરીરમાં, વાળમાં, માથામાં એક સફેદ વાળ આવે એટલે મુનિવૃત્તિ જેવું જીવન થઈ જવું જોઈએ. ભલે કદાચ તમે સાધુ નથી થતા, પણ સાધુ જેવા આચારો પાળતા થઈ જવું પડે. મધ્યમ વયની અંદર સુખો યુવાનીમાં કમાવું તું કમાઈ લીધું, સુખ ભોગવવાતા ભોગવી લીધા, પણ હવે શું? દરેક વસ્તુનો કોઈ પીરિયડ હોય છે, ભૂમિકા હોય છે, માનસિકતા હોય છે. પણ વ્યક્તિ એક બાજુ વસ્તુની પાછળ, સાધન સામગ્રીની પાછળ અને બીજી બાજુ સુખની પાછળ એટલો પાગલ હોય છે કે પોતાના શરીર તરફ પણ લક્ષ આપતો નથી. આ એક વ્યવહારિક વાત થઈ. આપણી વાત એના કરતાં પણ આગળ છે. સાધન સામગ્રી કરતાં શરીર મહત્વનું છે અને શરીર કરતાં આપણો આત્મા મહત્વનો છે. આ વસ્તુ ઘૂંટી ઘૂંટીને સમજવાની છે, કારણ કે લોજિકલી આપણે વિચારીએ તો ગમે તેટલી મહેનત કરીને વસ્તુ મેળવી હશે તો પણ એ વસ્તુ વહેલી કે મોડી કાં નાશ પામે છે ને કાં આપણા હાથમાંથી જતી રહે છે. નંબર 2, શરીરને સાચવવાના લાખ પ્રયાસ કર્યા હશે તો પણ આ શરીર પોતાનો સ્વભાવ બતાડ્યા વગર રહેતી નથી. ગુરુ મહારાજ સાથે હું 12 વર્ષની ઉંમરે એક દીક્ષાર્થી તરીકે આવન જવન કરતો હતો, રહેતો હતો લાલબાગ માધવબાગની અંદર. અને એ વખતે આવા બહુ બાથરૂમો નહીં, એક જનરલ ઓલી ચોકડી જેવું હોય એમાં નાવાનું. હું ત્યાં નાવા જતો તો આજે પણ દ્રશ્ય યાદ છે. આપણે તો નાવા જઈએ એટલે 10 મિનિટમાં ખંગોળિયા કરીને આવી જઈએ. એક ભાઈ હતા ત્યાં ચોકડીમાં લગભગ 2.5 કલાક ઘસ ઘસ કરતા હતા શરીર. આવા લલ્લુઓના દુનિયામાં તોટા નથી. શરીર એને જ સર્વસ્વ માનીને શરીર રૂપાળું રહે, શરીર ગરમાય નહીં, શરીરને કોઈ તકલીફ ન પડે, પર્સનાલિટી ગ્રેટ ક્રિએટ થાય, એની માટે શરીરને કેટલું સાચવતા હોય છે. પણ આ શરીર એક વિધર્મી જેવું છે, ગમે તેટલું તમે સાચવો એક દિવસ દગો દીધા વગર રહેવાનું નથી.
રહેવાનું નથી.
અને વાસ્તવિક સ્પિરિચ્યુઅલ વાસ્તવિકતા એવી હોય છે કે તમે જેને વધારે પંપાળો ને એ જલ્દી તમારી સામે બળવો કરે, તમે જેને વધારે સાચવો એ જલ્દી બગડે. આવો એક નિયમ. અમારા ગુરુ મહારાજના એક ભક્ત હતા, ઘણાને આવું છે, કપડામાં એક ડાઘ પડવો ન જોઈએ, મોઢા ઉપર એક ડાઘ ન પડવો જોઈએ, ગાડી ઉપર એક ડાઘ ન પડવો જોઈએ, ક્યાંય શરીર મકાનમાં ઘરની અંદર એક છૂછું ન જોઈએ. આપણું મન આખું ડાઘોથી વિકૃતિઓથી ખરડાયેલું હોય એનો વાંધો નહીં.
એનો વાંધો નહીં.
ઘણા તમે જોયા છે કપડાની એક કરચલી હોય એ પણ એમને ખૂંચતી હોય છે. હે યાર, બરાબર ઇસ્ત્રી નથી કરી આજે, આમાં પણ એનું મન જતું હોય છે. પણ આવી એટીકેટી બહુ કામની હોતી નથી. તમે જેટલા કપડાથી, શરીરથી, ખોરાકથી, રહેણી કરણીથી જેટલા તમે તમારી જાતને બહુ હાઈફાઈ માનવા જાઓ છો, એટલું આ બધું તમને રિવર્સની અંદર તમને સામે આપી દે છે, રિઝલ્ટો આપી દેતા. આ ભાઈ મારી પાસે આવે, બહુ જૂની વાત છે, 30-40 વર્ષ, એટલા દેવકુમાર જેવા લાગે, કપડાં પણ અપ ટુ ડેટ, ગાડી પણ અપ ટુ ડેટ, ચાલે તો એમ લાગે કે જાણે દેવકુંવર ચાલે છે.
આ ખાલી આજની આમની વાત નથી. શાંત સુધારસ ગ્રંથ તમે વાંચો ને એમાં અશુચિ ભાવના વિનય વિજય મહારાજે જે બતાવી છે એ તમે સાંભળો, અનુશાસન પરિશીલન વગેરે કરો તો આ શરીર ઉપર ધિક્કાર અને તિરસ્કાર છૂટ્યા વગર રહેશે નહીં. આ શરીર ભલે આપણે વ્યવહારથી સાચવવું પડે છે બરાબર, પણ એ સર્વસ્વ નથી એમ સમજી લેજો. એનો મૂળ સ્વભાવ સડન પડન અને ગલન છે. ગમે ત્યારે દગો દઈ દે, ગમે ત્યારે વિશ્વાસઘાત કરી નાખે, એના સ્વભાવવાળું છે. છતાં પણ આધ્યાત્મિક શાસ્ત્રકારોએ એને કીધું છે શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ. તમારી દ્રષ્ટિ હું તમને ખોલવા કહું છું, પાપ કરવાનું સાધન માધ્યમ પણ આ શરીર છે અને ધર્મ સાધના કરવાનું માધ્યમ પણ.
શરીર.
પાપ કરવું હોય તો પણ આ શરીરના માધ્યમથી થાય, સાધના કરવી હોય તો પણ આ શરીરના માધ્યમથી જ થાય. શું કરવું આપણે ડિસાઈડ કરવાનું છે. આ શરીરની સાર્થકતા પાપ કરીને સુખો ભોગવીને માત્ર શરીરને તૃપ્ત કરવા માટે નથી, પણ આધ્યાત્મિક સાધના દ્વારા શરીરમ આદ્યમ ખલુ ભોગ સાધનમ આવી ઉક્તિ ક્યાંય કીધી નથી, પણ શરીરમ આદ્યમ ખલુ ધર્મ સાધનમ. કોઈ પણ પાપ કરવા હોય કે સુખ ભોગવવા હોય એનું માધ્યમ શું છે?
શરીર.
કયા શેનાથી ભોગવવાનું?
શરીર.
અને કોઈ પણ સાધના કરવી હોય તો એનું સાધન પણ કયું છે?
શરીર.
આપણી પાસે આપણે આજે આંબિલની વાત કરીએ છીએ, આ બધા તપ અને ત્યાગની પાછળ એવી સાયન્ટિફિક અને આખી એક વિભાવના એવી છે કે તમે જે રીતે કર્મ બાંધ્યા છે એના પ્રતિપક્ષી રીતે જ કર્મ છોડવા પડે. તમે શરીરને સુખ આપવા માટે, શરીરને આનંદિત કરવા માટે, શરીરની સુખાકારીતાને પોષવા માટે, શરીરની શિથિલતાને પોષવા માટે પાપો કર્યા. પાપ શેના માટે થાય છે?
શરીરને થોડો આનંદ મળે બસ.
શરીરને આનંદ આપવા, સુખ આપવા, એના માટે જ આ બધું થાય છે.
આનંદ.
એના લીધે જ ચીકણા પાપ કર્મ બંધાય.
પાપ.
તમારે હવે પાપ કર્મ તોડવા છે તો આ શરીરને જ વચ્ચે રાખીને એને કષ્ટ આપીને એની ઈચ્છાઓને તોડીને એના ઉપર અત્યાચારો ગુજારીને ભગવાને બતાડેલી આજ્ઞાપૂર્વક સાધના કરીને આ શરીરને કુચડીને જ સાધ. પરમાત્મા મહાવીર દેવે આ જ કર્યું. શું કર્યું?
તપ સિવાય ઓપ્શન ખરો? તપ સિવાય ઓપ્શન ખરો? તપ ના થાય.
10 વૈકાલિક જો સાધના તો કોઈ પણ સાધનાથી આત્મકલ્યાણ શક્ય છે, તમારો ભાવ એના પ્રત્યે સમર્પિત હોય તો. પણ તપ એ વિશિષ્ટ નિર્જરાકારક છે એટલા માટે, કેમ કે તપથી શરીર અને મન વિશેષ રૂપે ઘસાય છે. તમે રૂપિયા ખર્ચશો 1 કરોડ, એમાં તમારું શરીર ઘસાવાનું નથી, મન ઘસાવાનું નથી. તમે સ્વાધ્યાય બી કરશો, શરીર કે મન ઘસાવાનું નથી. તમે ભગવાનની ભક્તિ કરશો કે સાધુની ભક્તિ કરશો, પુણ્ય બંધાશે, પણ શરીર ઘસાવાનું નથી, મન ઘસાવાનું નથી. અને આપણું અંતિમ પ્રિય, શ્રેષ્ઠ પ્રિય જો કોઈ ચીજ હોય તો આપણું શરીર છે. એને સાચવવા માટે આપણે બધું કરશું એટલે એને જરાય ઊની આંચ ન આવે એની તકેદારી રાખીએ છીએ. અને તપ સાધના એના ઉપરના દમન વગર, અત્યાચાર વગર શક્ય નથી. શરીરની સામે આ આંબિલ તમે કરો એમને એમ થશે? ભાઈ નથી ભાવતું તો એ કરવું પડશે. વીકનેસ આવે છે, કરવું પડશે. ઠંડી, ગરમી, ઉલટી સમજ્યા, ચક્કર આવે છે તો એ કરવું પડશે. કારણ કે આ કેરીની સિઝનમાં મજેથી કેરીના રસ ખાધા છે, ચીકણા કર્મ બાંધ્યા છે, તો હવે આ જીભને ન ભાવતું ખવડાવીને એકદમ પેરેલલ ક્રિયા, એ જ રીતે કર્મ નિર્જરા કરવી પડશે. રસ ખાઈને, 32 પકવાન ખાઈને ખાવાના ચીકણા કર્મ બાંધ્યા છે, એ ચીકણા કર્મ તોડવા માટે તપ દ્વારા જ એ ચીકણા કર્મ.
આંબેલ.
તમે એમ કહો મેં આ બાંધ્યા અને હવે હું 50 લાખ ખર્ચી નાખું, એ આસક્તિ રૂપિયા ખર્ચવાથી ન છૂટે.
નહીં.
સમજી ગયા? મનને મારવું પડે, શરીરને કચડવું પડે. જૈન શાસનમાં તપની જે વિભાવના બતાવી છે એ દુનિયાના કોઈ ધર્મે બતાવી નથી. બતાવી છે ક્યાંય? ઉપવાસ, એકાસનું, આંબિલ, બેસનું, ત્યાગ, વૈરાગ્ય દુનિયામાં ક્યાંય નથી.
કોઈ નહીં. કોઈ.
10 વૈકાલિક સૂત્ર એમ કે છે, તમે જે કર્મ કર્યા છે એ કર્મ જો તમારે ખપાવવા છે, માત્ર માત્ર ને માત્ર બે રસ્તા છે, વેયિતા નથી અવેયિતા, તવસાવા જોસયિતા. કાં તમે ભોગવીને તમારા કર્મ ખલાસ કરો, ખપાવો, અને કાં તવસાવા જોસયિતા, તપથી તમારા કર્મને તમે બાળી નાખો. છેલ્લો રસ્તો કયો છે? ભોગવવાનો કે તપ કરીને બાળવાનો?
તપ કરીને બાળવાનું.
હું તમને કહું કે 500 વર્ષ સુધી, 1000 વર્ષ સુધી, 5000 વર્ષ સુધી નરકની અંદર રૌરવ યાતના ભોગવવી એ સહેલી છે કે એક આંબિલ કરવું સહેલું છે?
આંબેલ.
શું સહેલું શું છે એમ કહો છો? કર્મ તો ખપાવવાના જ છે. આઈધર તમે નરકમાં 500 5000 વર્ષના આયુષ્યના રવ રવ યાતનાઓ હર પળ ભોગવીને ખપાવો, ઓર 2 5 10 આંબિલ કરીને ખપાવો. એ રીતે બે રસ્તા છે, ત્રીજો કોઈ રસ્તો જ નથી. કયો રસ્તો સહેલો છે એમ કહો મને? ના ના, ભોગવીને ખપાવો ને. મજાક નથી, આપણી હાલત મૂર્ખામી ભરેલી છે. આમ સામે કોઈ કે ને કે તને આમ મોતની સજા થાય એવી છે, પણ 100 આંબિલ 200 આંબિલ કરી લે તો મોતની સજા તારી માફ, શું કરો? બોલો બોલો, શું કરો એમ કહો મને. આંબિલ કરો એમ?
બીજા દિવસથી ચાલુ.
શું કહો છો? બીજા દિવસે આંબિલ કરો એમ?
સેકન્ડ ડે થી ચાલુ.
હું એમને એમ થોડી વ્યાખ્યાન કરું છું. જ્યારે નેમનાથની દ્વારિકામાં દ્વૈપાયન ત્રાટક્યો તો શિલા વિકુરવીતી, અને એ વખતે એણે એલાન, તમને ખબર છે ને,
12 વર્ષ.
12 વર્ષ આખી શિલા. નેમનાથ ભગવાનને કૃષ્ણે પૂછ્યું કે આ આફતમાંથી ઉગરવાનો ઉપાય શું? અને ભગવાને કીધું તપ અને જપ. નેમનાથ ભગવાનના શબ્દો છે. આજે પણ આપણે કાનની અંદર કંડારવા જેવા શબ્દો છે. કોઈ પણ આફત આવે, તકલીફ આવે, મુશ્કેલી આવે, સંકટ આવે, મૂંઝવણ આવે, સમસ્યાઓ આવે, 100 રોગ કી એક દવા તપ અને જપ. અને સૌથી શ્રેષ્ઠ તપ છે આંબિલનો. ઉપવાસ કરતા પણ ચડિયાતો. મોત દેખાય છે એના કરતા આંબિલ સસ્તું લાગે છે. હમણાં કીધું ને તમને, આખી દ્વારિકા 56 કરોડ યાદવને લાગી ગઈ તપ અને જપમાં. મોક્ષ માટે ને શેની માટે? જીવ બચાવવા માટે.
છતાં આ ઉપાય બતાવ્યો તો નેમનાથ ભગવાને. એટલે મોક્ષ માટે જ સાધના થાય, એ સિવાયના ઉદ્દેશ વગર સાધના ન થાય. નકા આવા બધા બકવાસો બોલવા પણ નહીં, સાંભળવા પણ નહીં. કોઈ પણ આશયથી કરેલો ધર્મ ભગવાનનો છે, ભગવાનની આજ્ઞાપૂર્વકનો છે, ક્યારેય નકામો જતો નથી. અને ભગવાને જ્યારે કીધું ત્યારે સમજીને જ કીધું હતું. આ લોકોને કોઈ મોક્ષ માટે આંબિલ તપ જપ નથી કરવાના, પણ આ દ્વૈપાયનનું આવે પડેલી જે આફત છે એને ટાળવા કરવાના છે. ભગવાન નતા જાણતા? ભગવાનને કહેતા નતું આવડતું? ધર્મ કરવાનો છે તો આત્માના ઉદ્ધાર માટે, મોક્ષ માટે જ કરવાનો છે. મોતના ફંદામાંથી છૂટવા માટે નહીં, મુશ્કેલીના ફંદામાંથી છૂટવા માટે નહીં. તો ક્યારેય ભગવાને કીધું નથી. એક વખત તપ અને જપ ઉપર શ્રદ્ધા થશે, જીવ આધ્યાત્મિક માર્ગ ઉપર ઓટોમેટિક આગળ વધશે. અને આપણે જોઈએ છે 12 વર્ષ સુધી તપ અને જપનું એવું ઓરા અને ઉર્જામય વાતાવરણ આખી દ્વારિકાની અંદર ફેલાયું. દુનિયામાં સ્પિરિચ્યુઅલ પાવર એક્ઝિસ્ટ છે, સમજજો. આધ્યાત્મિક શક્તિની પણ ગેબી તાકાત છે. એમ નહીં માનતા કે આ ધર્મ બરમ છે નહીં, ધર્મના કોઈ પ્રભાવ છે નહીં, તપ ત્યાગના કોઈ પ્રભાવ નથી, છે ભાઈ. પણ આપણને જે શરીરનો મોહ નડે છે ને, એટલે આ બધી બાનાબાજી. ઓલા ભાઈની વાત કરતો તો શરીરનો મોહ અપ ટુ ડેટ, ક્યાંય કરચલી પડે તો મગજ ફાટે. આ ભાઈને અંતિમ અવસ્થામાં એવું થયું. આ બધા મારા લાઈવ એક્ઝામ્પલ છે ને હું મારા આત્મા માટે ચોટદાર એક્ઝામ્પલ માની અને હું પોતે સજગ રહું છું. શરીરનો બહુ મોહ હતો ને, કર્મસત્તા કે છે આ શરીરને આ ભવમાં જ એવું સડાવશું કે તારા બધા મોહ ઉતરી જશે. આ ભાઈને છેલ્લે છેલ્લે એટલે એમ તો પાછી ઉંમર 55 60 હશે, 65 હશે, વધારે નહીં, પણ દેવકુમાર જેવા હતા. અને છેલ્લે ગુદાનું કેન્સર થયું. મયંકભાઈ, મારી આંખ સામે જોયેલું. કેટલીક વ્યક્તિઓને રોગના કારણે પેશાબમાં કેથેટર નાખીને ફરવું પડે હોસ્પિટલમાં, કેટલીક વ્યક્તિને બારે માસ રાખવું પડે. એમ આ ભાઈને ગુદાના કેન્સરમાં લેટ્રિનનો દરવાજો જ બંધ થઈ ગયો. લેટ્રિન માટે તમે શું કહો છો, 24/365 આ લેટ્રિન માટેની થેલી 24 કલાક સાથે રાખવાની.
આવું જ્યારે આવે ને ત્યારે ખબર પડે કે કર્મના જાલિમ ઈરાદાઓ કેટલા ખોફનાક હોય છે. અત્યારે આપણે સ્વસ્થ બેઠા છીએ એટલે ખબર નથી પડતી. બે રોટલી ખાઈએ છે અને પચી જાય છે, પાછળ બધું ઓકે થઈ જાય છે એટલે ખબર નથી પડતી. પણ જ્યારે કંઈક આઘી પાછી થાય ત્યારે ખબર પડે કે પુણ્યની શું તાકાત છે. 12.5 વર્ષ પૂરા થયા, બોલો, કર્મને ભોગવીને ખપાવા છે કે આંબેલ કરીને? નહીં, નહીં કોઈ બોલ્યા. બહુ સારો મોકો છે. એક 27 આંબેલ આ તો ઠીક છે ને કર્યા. અને કોઈ કેવળ જ્ઞાની ભગવંતને પૂછો કે આ 27 આંબેલનું કોઈ સ્પિરિચ્યુઅલ રિઝલ્ટ શું હશે અને આપણે નિસ્વાર્થ ભાવે કર્યા હશે તો કેવળ જ્ઞાની ભગવાન કહેશે, ભાઈ, જાલિમ વેદનાઓ નરક અને તિર્યંચની તારે ભોગવવાની હતી. ભગવાનની આજ્ઞાપૂર્વક, ગુરુના આદેશપૂર્વક, સંઘમાં થતી સમુદાયિક આરાધનાની વચ્ચે આતે 27 આંબેલ કરી નાખ્યા. એના કારણે કાતિલ નરક અને તિર્યંચની કેટલીય લાઈ બળતી વેદનામાંથી તારો નથી થતો મેજિક છુટકારા નથી થતા. એકના એક એક્સિડન્ટો હોય એમાંથી એક માણસના ફૂરચા બોલાઈ જાય ને બીજો આબાદ બચી જાય, થાય છે કે નથી થતું એમ કહો? કોણ બચાવે છે? કોણ બચાવે? કોણ આ મિરેકલ ક્રિએટ કરે છે? આગલી અવસ્થામાં ક્યાંક આવી કોઈ સાધના થઈ ગઈ હશે. એક વાત સમજી રાખજો, આપણે જ આપણા કર્મના કર્તા છીએ, આપણે જ આપણા કર્મના ભોગતા છીએ, આપણે જ કરેલા કર્મ આપણને જ ઉદયમાં આવે છે, બીજા સાથે આપણે કોઈ લેવું દેવું નથી. આપણી ધારા સેપરેટ છે. તમારી માનસિકતા બતાવું છું. 12 વર્ષ સુધી તપ અને જપ, એની આખી સ્પિરિચ્યુઅલ ઓરા ઉપરથી શિલા આવતી અટકી ગઈ. આધ્યાત્મિક તાકાત છે. ક્યારે પણ તકલીફ આવે ને ત્યારે ધર્મના શરણ સિવાય ક્યાંય જતા નહીં. હું એમ કહું તમને લોજિકલી, ધર્મ અને દેવગુરુથી જો જે સારું ન થતું હોય એ દુનિયામાં કયું તત્વ છે લાવો ને કે એનાથી સારું થાય? લાવો કઈ સ્પિરિચ્યુઅલ પાવર સિવાયનો કોઈ ઓપ્શનલ પાવર હોય તો લાવો, આપણે એ અજમાવીએ.
Blind faith. મારું સારું થશે તો દેવ, ગુરુ અને ધર્મથી જ થશે. હમણાં અમારા એક ભગત આવ્યા હતા, બિપિનભાઈ, આખા શરીરમાં પાર્કિન્સન થઈ ગયું.
તો
એમ કે 4 દિવસ પહેલા આવ્યા હતા, મને કે મારા સાહેબ ચેકમાં સહી પણ હું કરી શકું નહીં.
ના કરી પાર્કિન્સન્સમાં તો
પતી ગયું. અમારી પાસે આવ્યા હતા, વાત કરી. અને તમને લોકોને છે ને એક બુદ્ધિને જ્યારે તમે આગળ કરો છો ને એટલે બધી વાત બગડી જાય.
ખરી વાત.
હવે આવી વ્યક્તિ અમારી પાસે આવે, સમજો, અને અમારા જેવા એમ કહે કે બિપિનભાઈ આવું છે ને કંઈ વાંધો નહીં, લખાતું નથી, પેન પકડાતી નથી, સહી થતી નથી, પણ જસ્ટ ટ્રાય, it's try, તમે ટ્રાય તો કરો, એક નોકાર લખી જુઓ. તો તમે અમને શું કહો? એમ કહો, લલ્લુ જ કહો કે બીજું કંઈ? અમારામાં તો કોઈ બુદ્ધિ હોય જ નહીં, બુદ્ધિની પર છીએ અમે. બુદ્ધિ નથી પણ બુદ્ધિની પર છીએ. અમને ખબર છે સહી નથી થતી, પણ છતાં એક સ્પિરિચ્યુઅલ એક્સપેરિમેન્ટ અમે કરવાનું કહીએ અને તમે બિલીવ નહીં કરો. એમણે, અને આ બધી વસ્તુ એવી છે ને, આખું સ્પિરિચ્યુઅલ વર્લ્ડ એ બુદ્ધિથી સ્વીકાર નથી થતો, માત્ર હૃદયથી ને સમર્પણ ભાવથી સ્વીકાર થાય. આર્ગ્યુમેન્ટ કરવી હોય તો મહારાજ સાહેબ તમને એટલી ખબર ન પડે, હું સહી નથી કરી શકતો ને તમે નોકાર ગણવાનું કહો.
થઈ
આર્ગ્યુમેન્ટ થાય કે ન થાય?
થાય.
અને સાચા છે કે નથી એમ કહો. એટલે અમે લલ્લુ છીએ એ બી વાત સાચી થઈ ગઈ.
શ્રદ્ધા ઓછી. આપની પર શ્રદ્ધા ઓછી છે.
દેવ ગુરુ ધર્મ પર શ્રદ્ધા હોવી જોઈએ બસ.
મારે શ્રદ્ધા હોવી જોઈએ તમારે
તમારે જેને થયું છે એને જે સાહેબ કે એ તહતથી કરવી પડે.
હા, એમ.
ભગવાન કીધું એ કરવું પડે.
કરવું પડે એવો વિધ્યર્થ પ્રયોગ તમે ના કરો. જે ગુરુ કે જે ભગવાન કે એ મારે તહતથી જ હોય, હું તહતથી જ કરું, હું એમ કહો.
એટલે કરવું પણ
તહતથી સિવાય હું કંઈ ન કરું. તમે પડે બોલો ને જો મારી સાથે, તો એ ક્યારેક એવું બી થાય મારા સિવાય બધાએ કરવું પડે, એવું બી થાય. આ બિપિનભાઈને આમ કોઈ વિચાર કરે, સારું ગુરુદેવ વર્ષોથી આપ અમારા ગુરુ છો. અને એક વાત સમજજો, શ્રદ્ધા હોય ને ગુરુના શબ્દ ઉપર ધૂળની ચપટી આપે ને એ પણ આપણા માટે બહુ મોટું મિરેકલ સર્જનારું થઈ જાય. મોઢામાંથી નીકળતો એક શબ્દ મંત્રાક્ષર થઈ જાય જો ગુરુ ઉપર શ્રદ્ધા હોય તો. સીધી શ્રદ્ધા, કોઈ વિચાર નહીં, કોઈ આર્ગ્યુમેન્ટ નહીં. આર્ગ્યુમેન્ટ આધ્યાત્મિક જીવનમાં બહુ બાધક છે.
કીધું, બીજા દિવસથી લખવાનું ચાલુ થઈ ગયું. ના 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 ના, એક દિવસ ના આવ્યો, બીજે દિવસ મો આવ્યો, ત્રીજે દિવસ આવ્યો. ભલે આડું અવળું વાંકવું ચૂકવું જે બી થયું, પણ ગુરુજીએ કીધું છે નોકાર લખો એટલે લખવાનો, બીજો વિચાર નહીં કરવાનો. બિલીવ ઓર not, આજની તારીખમાં રોજ 28 નોકાર લખે છે. નીટ એન્ડ ક્લીન, હાથ સારો થઈ ગયો, અપ ટુ ડેટ લખાય છે. જબ કોઈ નહીં આતા મેરે દાદા આતે. દુનિયા છૂટી જાય, ડોક્ટરો છૂટી જાય, મેડિકલ સાયન્સ છૂટી જાય, ત્યારે આ ગુરુ અને આ આધ્યાત્મિક પાવર આપણી સામે આવે છે. મારે તમને એમ કહેવું છે, 12 વર્ષ થયા એટલે આપણી જમાત હતી બધી, ભલે નેમિનાથ ભગવાનનો કાળ હતો, જમાત તો હવે ક્યાં સુધી કરવાના? શું કહો? 12-12 વર્ષ તો થઈ ગયા ભાઈ. એના પ્રભાવથી અટક્યું છે એ દેખાતું નથી. અને ધીરે ધીરે આપણે જાણીએ છીએ, એક પછી એક, એક પછી એક તપ છૂટ્યા, ત્યાગ છૂટ્યા. અને હવે મૂળ વાત આવે છે, ઉપરથી એનાઉન્સમેન્ટ થયું કે આ શિલા પડે છે, 56 કરોડ યાદવની 12 યોજનની દ્વારિકા પડીને ભસ્મીભૂત થવાની છે. વિથ કન્ડિશન, શરત એક જ છે, જે ચારિત્ર લેશે એ આમાંથી બચશે ભડથું થતા, અને ચારિત્ર નહીં લે તો આ બધા આમાં ભડથું થઈ જશે. હવે બોલજો હા, હવે 200 આંબીલને મોતની સજા, એમાં શું પસંદ કરવું એ આ તમને બતાવું છું. એક બાજુ 56 કરોડ યાદવ મોતનો સમજા ફંદો સામે દેખાય છે, અને બીજી બાજુ તમે આ દ્વારિકાની બહાર નીકળી જાઓ, ચારિત્ર સમજા અંગીકાર કરો, તમને અભયદાન છે. હવે આ 56 કરોડમાંથી કેટલા બહાર ગયા, કેટલાએ ચારિત્રનો ઓપ્શન સ્વીકાર્યો અને કેટલાએ ભડથું થવાનો ઓપ્શન સ્વીકાર્યો, ખબર કેટલા?
બધા એક સિવાય.
હા, અહીં ભાઈ છે બે ઓપ્શન બોથ. આઈધર તમે ચારિત્ર લો અને બચી જાઓ, ઓર ચારિત્રની ના પાડો ને બળીને ભડથું થઈ જાઓ. બેમાંથી શું કરવું જોઈએ? આપણા જેવા બુદ્ધિશાળી એ વખતે નહીં હોય ને ત્યાં 56 કરોડમાં એકે નહીં હોય.
બધા વળીને ભડતું થવા તૈયાર થયા, પણ બે જણ સિવાય એક માણસ ચારિત્ર લેવા તૈયાર ન થયો. શું સમજો તમે? મરવા તૈયાર છે, ચારિત્ર લેવા તૈયાર નથી, મરવા તૈયાર છે. આપણે આંબીલ ન ચાલે. હા, ડોક્ટર કદાચ કાલે કહેશે, ભાઈ ડાયાબિટીસ 400 છે, હવે તમારે તેલ બંધ, ઘી બંધ, મીઠાઈ બંધ, બહારનું બંધ, તો હતી. અને ગુરુ કહેશે, ભાઈ 27 આંબેલ. ના ભાઈ, એ તો મરી જઈએ તોય ન કરીએ. આવી આપણું ગાંડપણ છે. વિશેષ આવતીકાલે.
ધન્યવાદ.